વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે એકસો ત્રેવીસ જેટલા શિક્ષકોને આજે તેમને નિમણૂક પત્રો વડોદરાના સાંસદના હસ્તે આપવામાં આવ્યા હતા. વડોદરા શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા એકસો ત્રેવીસ શિક્ષકોને આજે વડોદરા જિલ્લા શિક્ષણ કચેરી ખાતે એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં અર્બન અને રૂરલમાં ફરજ બજાવશે, સાથે ગ્રાન્ટ અને અનગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવશે. હવે મધ્યમ વર્ગના બાળકોને આ શિક્ષકો ઉચ્ચ શિક્ષણ આપી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આ શિક્ષકોને એના જ પત્ર વિતરણ કરી ખૂબ જ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. ત્યારે આજે વડોદરા શહેર જિલ્લા શિક્ષણ કચેરી ખાતે એકસો ત્રેવીસ શિક્ષકોને એનાયત પત્ર આપી શુભેચ્છા આપવામાં આવી હતી. વધુમાં વડોદરામાં સાંસદ હેમાંગ જોશીએ જણાવ્યું કે
વડોદરા સાંસદ શ્રી હેમાંગ જોશી સાહેબ, આજના ગુજરાત રાજ્ય ગ્રાન્ટેડ શાળાઓ. સૌને નમસ્કાર. આદરણીય સાંસદ શ્રી આપણી વચ્ચે પધારી ગયા છે, સાથે આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી.
એટલે મને ખબર છે. એટલે એ સાહેબ છે એ બહુ.
આજે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે વડોદરા જિલ્લાના સમગ્ર રૂરલ તથા અર્બનના જેટલા બિન સરકારી ગ્રાન્ટેડ શાળાઓ છે અને માધ્યમિક તથા ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિકના તમામ જે શિક્ષકો છે, એવા એકસો ત્રેવીસ જેટલા શિક્ષકોને આજે એમની નિમણૂક પત્રો આજે એનાયત થયા છે. તેઓ હવે જે તે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે પોતાની ફરજ નિભાવશે અને જે પ્રકારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, ત્યારે હવે તેઓ આપણા બાળકોને અને મધ્યમ વર્ગીય લોઅર મિડલ ક્લાસ બાળકોને તેઓ આજે હવે શિક્ષણ પૂરું પાડી અને એમને હવે દેશના ભવિષ્ય માટે તૈયાર કરવાના છે. ત્યારે ગુજરાત સરકાર અને માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે. તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને એમને નિમણૂક બદલે નિમણૂક નિમણૂક માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે. અને એક ખૂબ જ સારું કાર્ય અહીંના જે શિક્ષણાધિકારી છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા, કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા એવો આ એક ખાસ કિસ્સો છે. સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે જ્યાં આટલા બધા નિમણૂક પત્રો એકસાથે અપાઈ રહ્યા છે, ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી અને એમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.
આજ રોજ વડોદરા જિલ્લામાં એકસો ત્રેવીસ જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોને નિમણૂક આપવામાં આવનાર છે, જે અંતર્ગત આ બધા શિક્ષકો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ફરજ બજાવશે અને ખાસ કરીને સાંસદશ્રીના હસ્તે એમને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવેલ છે, જેના કારણે ગ્રાન્ટેડ શાળામાં મોટે ભાગે મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો હોય છે, તો એ બાળકોનું ભવિષ્ય ખૂબ સારું થાય અને સરકારનો ખૂબ સારો પ્રયાસ છે. એમને જે જગ્યાઓ ખાલી હતી જગ્યાઓ તાત્કાલિક ભરી દીધી છે. ટૂંક સમયમાં ગ્રાન્ટેડ શાળાઓની પણ જગ્યાઓ, એનું પણ મેરિટ લિસ્ટ તૈયાર છે, એ પણ ભરી જશે.
નવા શિક્ષક જે અત્યારે નિમણૂક આપવાના છે એમને શું મેસેજ કહેશો?
નવા શિક્ષકોને એટલો જ મેસેજ છે, આ બાળકોને ખૂબ સારી રીતે ભણાવો, કારણ કે આજનું બાળક આવતીકાલનું નાગરિક છે. આજનું બાળક આવતીકાલે સારામાં સારા હોદ્દા ઉપર સામાન્ય મામલતદાર, કલેક્ટર શ્રી, આઈએએસ, આઈપીએસ સુધી પહોંચે, એ ઉપરાંત સારામાં સારા ડેલિગેટ તરીકે પ્રતિનિધિત્વ કરે અને સારામાં સારા વિધાનસભાના એમએલએ અને લોકસભામાં સાંસદ તરીકે પણ ચૂંટાય એવી રીતની એમની ઘડતર કરે. Thank you.